જોત જોતામાં શનિવાર આવી ગયો. ચીમન સવારે ઓફિસે હતો અને સોમાભાઈ બહાર લટાર મારવા ગયા હતા. રૂપલી અને ગંગાબેન એકલા હતા. ગંગાબેને વાતની શરૂઆત કરી, દીકરી, તારો સંસાર જોતા મારી આંખો ઠરી છે. તમારી બેય વૈચારે હંધુની બરોબર છે ઈ જોઈને જીવને શાતા વળી છે. આટલું બોલી એણે થોડો પોરો ખાધો. પછી કંઈ યાદ આવતા આગળ બોલ્યા, ગગી, તારો આ નવો અવતાર ને દેખાવ મને ગમ્યો, પણ મનમાં એક શંકા થયા કરે છે. રૂપલી આ સાંભળી તરત સચેત થતા બોલી, શેની શંકા? ગંગાબેન મનનો સંશય બહાર કાઢતા બોલ્યા, દીકરી, તે જમાઈ માટે આ રીતે તારામાં બદલાવ કરવા તૈયાર થઈ ગઈ એ હારું છે, પરંતુ જી માણસ ખાલી દેખાવને જ પ્રમુખતા આપતો હોય એનું ભવિષ્ય હું? ગંગાબેન જાણે ભવિષ્ય ભાખતા હોય એ રીતે બોલ્યા. બાની વાત સાંભળી રૂપલી પણ અંદરથી ખળભળી ગઈ. એની જાતને સંભાળતી બોલી, તારો સ્વભાવ જ આવો સંશીવાળો રહ્યો, એવું કાંઈ નહીં થાય. સાચું કહું તો તારા હંધાય સંશય દૂર કરવા માટે જ મેં તમોને આયાંગ તેડાવ્યા હતા. રૂપલીથી બોલી જવાયું. રૂપલીની વાત સાંભળી ગંગાબેન તરત બોલ્યા, તે એ હારું કર્યું, બાકી હું તારી ચિંતામાં અયલધી થઈ ગઈ હતી ને હવે તારો આટલો આત્મવિશ્વાસ આત્મવિશ્વાસ જોઈને હંધોય બાહિર દૂર થઈ ગયો. રૂપલી એની બાની વાત સાંભળી રાજી થઈ ગઈ અને બંને એકબીજાને ભેટી પડી. સાંજે જવાનો સમય થઈ ગયો. મોકો જોઈને ગંગાબેને જમાઈને કહી દીધું, ચિમનકુમાર, રૂપલી અમારી વાત નહીં માને, તમારે મનાવવાની છે. રૂપલી અમને વળાવા બસ સુધી ન આવે એવું કરજો, એ અમને જાતા જોઈ નહીં હકે ને એની આ સ્થિતિમાં એનું દુઃખી થાવું હારું નહીં. ચીમને પણ સાસુની વાત માની રૂપલીને એવું કહીને મનાવી લીધી, આ સ્થિતિમાં હવે બહુ બહાર મોટરસાયકલ ઉપર નીકળવું સારું નહીં અને બા એ પણ ના પાડી છે. સવિતાબેનનું નામ આવતા રૂપલીએ જાજો આગ્રહ કર્યો નહીં, એ માની ગઈ. રિક્ષા આવી ગઈ હતી. ચીમન અને સોમાભાઈ સામાન રિક્ષામાં ગોઠવતા હતા ત્યાં રૂપલી ગંગાબેનને બાજી પડી. આંખમાં આંસુ આવી ગયા, પરંતુ એને દબાવી રાખ્યા. એ પણ એની બાને દુઃખી કરવા માંગતી ન હતી. એના બા એટલું જ બોલ્યા, દીકરી, તું તારું ધ્યાન રાખજે. મેં તને જે રીતે જન્મ આપ્યો એ રીતે તું તારા આવનાર બાળકનો ખ્યાલ અને તારું ધ્યાન રાખજે, કાંઈ ઓછું આવવા દેતી નહીં. આટલું કહેતા એની આંખો પણ ભરાઈ આવી. આ બધું જોઈને રૂપલીના બાપુ પણ રૂપલી પાસે આવી ગયા. એ કંઈ બોલી શક્યા નહીં. રૂપલીના માથે મમતા ભરેલ હાથ ફેરવી મોં ફેરવી લીધું.
રૂપલીએ એની આંખોમાં જોયું હોત તો એના આંખના બધા બંધનો છૂટી જાત, કારણ કે એના બાપુના આંખના ખૂણા ભીના હતા. આજે એક બાપ પણ અંદરથી હલી ગયો હતો. રિક્ષા અને ચીમન ગયા. રૂપલી રિક્ષા જ્યાં સુધી દેખાય નહીં ત્યાં સુધી એને જોતી રહી. એ લોકો ગયા પછી રૂપલી અંદર આવી તૂટી ગઈ, એની આંખો વહેવા લાગી. બા બાપુ ગયા પછી થોડા દિવસ રૂપલીને એકલું લાગતું હતું. જેમ જેમ દિવસો પસાર થતા ગયા એમ રૂપલી ફરી ટેવાતી ગઈ. રૂપલીને હવે ત્રણ મહિના થવા આવ્યા હતા. ત્રીજા મહિને ડોક્ટર શાહ પાસે જવાનું હતું, એ પણ પતાવી દીધું હતું. અંદર ગર્ભ આકાર લઈ રહ્યો હતો અને ડોક્ટર શાહના મત પ્રમાણે બાળક અને માની તંદુરસ્તી સારી હતી. હવે તો ચોથો મહિનો બેસી ગયો હતો, પેટ પણ થોડું દેખાતું હતું. ચીમન અને રૂપલી ખુશ હતા. બે જીવી રૂપલીને એકલા બધું કરવામાં થોડું કષ્ટ પડતું હતું, પરંતુ એણે ક્યારેય ચીમનને ફરિયાદ કરી ન હતી. આજે નિત્યક્રમ પ્રમાણે એ વહેલી ઉઠી ગઈ હતી. પહેલા જેટલું ઝડપથી કામ અત્યારે થતું નહોતું, એટલે આજે એનાથી થોડું મોડું થઈ ગયું હતું. ચીમન ઉઠીને તૈયાર થઈ ગયો હતો. ચા અને એને માટેનું ટિફિન બન્યા ન હતા. એ ધુવાપુવા થતો હતો. એણે ઘડિયાળમાં જોયું, ઓફિસની બસ આવવાને ફક્ત દસ મિનિટની જ વાર હતી. એ બૂમ પાડતો રસોડામાં ગયો. ચીમન અકળાતા બોલ્યો, કેટલી વાર મારે જવાનું મોડું થાય છે? રૂપલીએ ગભરાતા પ્રત્યુત્તર આપ્યો, ચા તો બની ગઈ છે, ખાલી ભાખરી તાવડી ઉપર છે. મારી પાસે સમય નથી, લાવ ચા, હું કેન્ટીનમાં નાસ્તો કરી લઈશ. આટલું બોલી એ અડારીમાં ચા રેડવા લાગ્યો. ચીમન રૂપલીની પરિસ્થિતિ સમજ્યા વગર ગુસ્સે થયો હતો. ચા પીને ગુસ્સામાં ટિફિન લીધા વગર નીકળી ગયો. રૂપલી બહાર એને વળાવવા આવે એ પહેલા એ દેખાતો બંધ થઈ ગયો. રૂપલી ફરી રસોડામાં આવી. બની રહેલી રસોઈ જોઈ મનમાં ધ્રાસકો પડ્યો અને અમંગળ વિચાર આવી ગયો, એ અન્નનું અપમાન કરીને ગયા છે, કંઈ બુરું ના થાય તો સારું. ચીમન ગુસ્સા ભરેલ મગજે ઓફિસ પહોંચ્યો. એના મગજમાં રૂપલી પ્રત્યે ગુસ્સો હતો. ચીમનને સવારે નાસ્તો કરવાની આદત, એટલે એને ભૂખ લાગી હતી. એ સીધો ઓફિસની કેન્ટીનમાં ગયો. એના બંને મિત્રો કેન્ટીનમાં જ હતા. ચીમનને જોઈને બોલકા ગોપાલે બૂમ પાડી, કેમ ચીમના, આજે સવારમાં અહીં? ચીમને બૂમ સાંભળી હાથથી ત્યાં આવવાનો ઈશારો કર્યો. ચીમને ડીશ લીધી. આજે નાસ્તામાં મેંદુ વડા હતા જે એને બહુ ભાવતા હતા. ડીશ લઈને એ દિલીપ અને ગોપાલ પાસે ગયો. બંને છેલ્લા મેજે બેઠા હતા. ચીમને બંનેની સામે બેઠક લીધી. ચીમને બેઠક લેતા જ દિલીપે પૂછ્યું, આજે સવાર સવારમાં કેન્ટીનમાં? ભાભીની તબિયત તો બરાબર છે ને? બંને મિત્રોને ચીમન બાપ બનવાનો હતો એ ખબર હતી, જેથી દિલીપે ચિંતા વ્યક્ત કરી. દિલીપની વાત સાંભળી ચીમન મૌન બગાડી ગુસ્સાના ભાવથી બોલ્યો, નવું નવું હોય ત્યાં સુધી બૈરાં ધ્યાન રાખે, જૂના થઈ ગયા પછી હરીવાલા. આ સાંભળી ગોપાલ હસવા લાગ્યો અને હસતા હસતા બોલ્યો, કેમ, શું થયું? પછી મશ્કરી કરતા આગળ બોલ્યો, તું જૂનો થઈ ગયો છે કે મારા પરમપૂજ્ય ભાભી?
ચીમને મૌનના વિચિત્ર ભાવ કરી મૌન બગાડતા કહ્યું, જવા દેને. આજે તારી ભાભી આળસુની જેમ ધીમે કામ કરતી હતી એટલે એને ભાખરી બનાવવામાં મોડું થઈ ગયું. હું નાસ્તો કર્યા વગર આવ્યો અને ટિફિન પણ નથી લીધું. આ સાંભળી દિલીપ થોડા ગુસ્સાના ભાવથી બોલ્યો, આમાં આટલો અકળાય છે સાનો? ભાભીની સ્થિતિ તારે જોવી જોઈએ. એમાં શું જોવાનું? ચીમને તરત કહ્યું. દિલીપને ચીમનની અણસમજ ઉપર દયા આવી. એ એને સમજાવતો હોય એ રીતે બોલ્યો, જો ચીમન, ભાભી અત્યારે એના શરીરમાં બીજો જીવ પાળે છે એથી એનામાં થોડી શિથિલતા આવે એ સ્વાભાવિક છે. ચીમન આ સાંભળી કંઈક બોલવા જતો હતો ત્યાં એને મસ્ત અત્તરની સુગંધ આવી. આ સુગંધ એને પરિચિત લાગી. એણે પાછળ ફરી જોવાનો પ્રયત્ન કર્યો પરંતુ એને ફક્ત એક સ્ત્રીની પીઠ દેખાઈ. ચીમનનું મૌન સામેની બારી બાજુ હતું અને એની પીઠ કેન્ટીનના દરવાજા અને ડીશના કાઉન્ટર બાજુ હતી. ચીમને પાછળ જોઈ બંને ભાઈબંધ બાજુ જોયું. ચીમને એની તરફ જોતો જોઈને ગોપાલ બોલ્યો, એચઆરમાં કોઈ મેડમ આવ્યા છે. પછી આંખ મિચકારીને બોલ્યો, છે રૂપનો કટકો. ચીમનને જિજ્ઞાસા થઈ. એણે પૂછ્યું, ક્યારેય દેખાયા નહીં અને એ આવ્યા છે એની કોઈની પાસેથી વાત સાંભળી પણ નહીં. ગોપાલ જાણે બધું જાણતો હોય એ રીતે ઉત્સાહમાં આવી ગયો અને ઉત્સાહના અતિરેકમાં બોલ્યો, એ કોઈ સાથે વાત કરતા નથી અને બપોરે બધા જમી લે પછી છેલ્લે જમવા આવે છે. ચીમનને વધારે જિજ્ઞાસા થઈ, નામ શું છે? આ સાંભળી દિલીપ બોલ્યો, તારે નામનું શું કામ છે? છાનો માનો નાસ્તો કરી લેને. આ સાંભળી ગોપાલ ફરી મસ્તીમાં બોલ્યો, ચીમન તને ખબર પડે તો મને કહેજે, આ તો ભગત છે. એણે દિલીપ તરફ ઈશારો કર્યો. ત્રણેય મિત્રો બહુ ધીમેથી વાતો કરતા હતા, છતાં પેલી સન્નારીને થોડું સંભળાતું હતું. એ બે મેજ છોડીને પોતાની પીઠ આ ત્રણેય બાજુ રાખીને બેઠી હતી. એ ઝડપથી નાસ્તો કરી નીકળી ગઈ. ગોપાલ એને જોતો રહી ગયો. ચીમનને અત્તરની સુગંધ ચીર પરિચિત લાગી. એને મનમાં વધારે જિજ્ઞાસા થઈ પણ એ વધુ પૂછી ના શક્યો. એને લાગ્યું કે જો વધુ પૂછીશ તો આ બંને અને ખાસ કરીને દિલીપને વધારે સંશય થશે. એ જલ્દી નાસ્તો પતાવી પોતાની જગ્યાએ જતો રહ્યો. ચીમનનું કામમાં મન લાગતું નહોતું. આજે એને વારંવાર પેલા અત્તરની સુગંધ મનમાં આવતી હતી. આ અત્તરની સુગંધે એને કોઈની યાદ અપાવી દીધી. બપોરે જમવાનો સમય થઈ ગયો. એ કેન્ટીનમાં આજે મોડો જવા માંગતો હતો. સવારે ચીમનનો ભાવતો નાસ્તો હતો એટલે એણે થોડો વધારે કરી લીધો હતો. એને થોડી ભૂખ ઓછી હતી અને ગોપાલે કીધું હતું કે પેલી સ્ત્રી જમવા માટે મોડી આવે છે એટલે એ કોણ છે એ જાણવા માંગતો હતો. કેન્ટીનમાંથી દિલીપનો ફોન આવ્યો, કેટલી વાર છે, આજે તે મોડું કરી નાખ્યું.
હું આવું છું, તમે ચાલુ કરો, મને થોડી ભૂખ ઓછી છે. ચીમને ફોન ઉપર પ્રત્યુત્તર આપી ફોન મૂકી દીધો. થોડી વાર થઈ ત્યાં ફરી ફોન આવ્યો. આ વખતે ગોપાલ હતો. અમે તારી રાહ જોઈએ છીએ, તું નહીં આવે તો આજે અમારા ઉપવાસ થશે અને એનું પાપ તને લાગશે. હવે ચીમનને જવું પડે તેમ હતું. ફોનનું રિસીવર મૂકી એ કમને ઊભો થયો. એ કેન્ટીન પહોંચ્યો. ગોપાલે એની પોતાની માનીતી સુરતી ગાળથી એનું સ્વાગત કર્યું. ચીમને એની પરવા કર્યા વગર કેન્ટીનમાં ચારે બાજુ નજર દોડાવી, પરંતુ એને નિરાશા સાંપડી. ધરાર મને એણે જમવાની ડીશ લીધી. ત્રણેય મેજ ઉપર ગોઠવાયા. ચીમન આ વખતે એવી રીતે બેઠો કે જેથી એને કેન્ટીનનો દરવાજો અને મોટા ભાગના મેજ દેખાય. ચીમન વારંવાર દરવાજા બાજુ અને એને દેખાતા બધા મેજ બાજુ જોઈ લેતો. એની આ નજર ગોપાલે પકડી લીધી. એ મસ્તી કરતા બોલ્યો, શું વાત છે ચીમના, આજે તારી નજર કેમ સ્થિર નથી? પોતાની ચોરી પકડાઈ જતા ચીમન થોડો મૂંઝાઈ ગયો, પરંતુ પોતાની જિજ્ઞાસા દબાવી શક્યો નહીં. એ પૂછી બેઠો, પેલા મેડમ આજે દેખાયા નહીં? થોડીવાર કોઈએ જવાબ આપ્યો નહીં. અચાનક ગોપાલ બોલ્યો, તને બહુ રસ પડ્યો. શું વાત છે? કોઈ જૂની યાદ? ચીમન કંઈ જવાબ આપી શક્યો નહીં. ત્રણેય જમીને બહાર નીકળ્યા. હવે ચીમનનું મન અશાંત થઈ ગયું. જમ્યા પછી પણ એનું મન બીજે જતું રહ્યું. ઓફિસથી છૂટવાનો સમય થઈ ગયો. એ પોતાનું ડેસ્ક વ્યવસ્થિત ગોઠવી, ખાનાઓમાં તાળાં લગાવી બસ જ્યાંથી ઉપડે તે પાર્કિંગની જગ્યાએ ગયો. અલગ અલગ રૂટની બસમાં જવા માટે બધા ઊભા હતા ત્યાં બાજુના નાના વાહનોના પાર્કિંગમાંથી કાઇનેટિક હોન્ડા લઈને એક સન્નારી નીકળી. વાળ એના ખુલ્લા અને ખંભા સુધી પહોંચે એટલા ટૂંકા હતા. એણે સાડી પહેરેલી હતી, મોઢે દુપટ્ટો બાંધેલો હતો. ચીમનની નજર એની ઉપર પડી. દુપટ્ટાને કારણે એ બરાબર ઓળખી ના શક્યો, પરંતુ એની આંખો જોઈ એના શરીરમાં ઠંડીનું લખલખું પસાર થઈ ગયું. ખરેખર એ જ છે, એના મનમાં વિચાર આવ્યો. પોતાના જ વિચારને ખંખેરતા એ ફરી વિચારવા લાગ્યો, ના, એ અહીંયા ક્યાંથી હોય? આવું વિચારતો હતો ત્યાં પાછળથી ધબ્બો પડ્યો અને અવાજ સંભળાયો, ચીમના, બસમાં બેસવું નથી. પાછળથી ગોપાલ હતો. એ ગોપાલ અને દિલીપ સાથે બસમાં બેઠા, પરંતુ મન એનું પેલી સન્નારી પાછળ હતું. મનમાં એ સંઘર્ષ કરી રહ્યો હતો, એ છે કે નહીં? થોડીવાર મન કહેતું હતું કે એ જ છે, ફરી મન કહેતું હતું કે એ નથી. આમને આમ ઘર આવી ગયું. બસમાંથી ઉતરી એ ઘરે પહોંચ્યો. રૂપલી આજે ચીમનની કાગડોળે રાહ જોતી હતી. આજે એના જીવને આખો દિવસ શાંતિ નહોતી, એ ઉચાટમાં હતી. ચીમન જમ્યા વગર ગયો હતો એટલે એને ચિંતા થતી હતી અને પાછી અમંગળ વિચારતી હતી. એનો જીવ આજે અડધો થઈ ગયો હતો.
ચીમનને સામેથી આવતા એના જીવમાં જીવ આવ્યો. આજે એ વરંડાના દરવાજા આગળ ગઈ. ચીમન પાસેથી બેગ લઈને ચીમનને આવકાર્યો, પરંતુ ચીમન આજે બીજા વિચારોમાં હતો. એણે એમાં બરાબર ધ્યાન આપ્યું નહીં. બિચારી રૂપલીને લાગ્યું કે એ સવારના હજુ નારાજ છે. રૂપલીનું મન નિરાશ હતું. રાત્રે એ બરાબર ઊંઘી શકી નહીં. કાલે ચીમન બીજા કારણે વિચારોમાં ખોવાયેલ હતો અને રૂપલી બિચારી પોતાને દોષ દેતી હતી. કાલે ચીમન એટલો ખોવાયેલો હતો કે એણે બરાબર વાત પણ કરી ન હતી. એ વહેલો સૂઈ ગયો હતો. ચીમનના આ વર્તનથી રૂપલીને રાત્રે ઊંઘ મોડી આવી છતાં એ સવારે વહેલી ઉઠી ગઈ હતી. આજે ચીમનને એ નિરાશ કરવા માંગતી ન હતી. ચીમન ઉઠ્યો એ પહેલા એણે બધું તૈયાર કરી રાખ્યું હતું. આજે એણે ચીમનને નજાકતથી ઉઠાડ્યો. ચીમન તૈયાર થઈને આવ્યો ત્યાં રૂપલીએ નાસ્તો બનાવીને તૈયાર રાખ્યો હતો, પરંતુ આજે ચીમનની ઈચ્છા નાસ્તો કરવાની હતી નહીં. આજે એણે ફરી કેન્ટીનમાં જવું હતું. નાસ્તો કરવાની ચીમને ના પાડી. રૂપલી ભોળપણમાં સમજી કે ચીમન હજુ નારાજ છે. એ દયામણો ચહેરો કરીને બોલી, હજી નારાજ છો? ચીમન પણ જાણે દયા ખાતો હોય એ રીતે બોલ્યો, નારાજ થઈને શું કામ? મને ભૂખ નથી. આ સાંભળી રૂપલી બોલી, મને ખબર છે, તમને હવારમાં નાસ્તો અને ચાની ટેવ છે. આ સાંભળ્યા છતાં ચીમને આનાકાની કરી. છેલ્લે દરેક સ્ત્રી પાસે એક હથિયાર હોય છે. રૂપલીએ એ હથિયાર અજમાવ્યું, તમે નાસ્તો નહીં કરો તો મારા હમ છે અને હું પણ નહીં કરું. ચીમનને રૂપલી કરતા બાળકની ચિંતા વધારે હતી. રૂપલીનું માન રાખવા ચીમને ધરારથી પોતાનું મન મનાવી નાસ્તો કર્યો. આ જોઈને રૂપલીએ પણ એની સાથે હોંશથી નાસ્તો કર્યો. રૂપલીએ ચીમનને ખુશીથી ટિફિન આપી પ્રેમથી ઓફિસ માટે રવાના કર્યો. ચીમનને આજે ઓફિસ પહોંચવાની ઉતાવળ હતી. ચીમન ઓફિસે પહોંચી સીધો કેન્ટીનમાં ગયો. ચીમનને કેન્ટીનમાં જોઈને ગોપાલ ચીમન પાસે આવતા બોલ્યો, કેમ એલા આજે પાછો અહીંયા? ગોપાલને જોઈ અને એના સવાલને સાંભળી ચીમનને થોડી બોઠાપણાની લાગણી થઈ. એ અચકાતા બોલ્યો, આજે તમને સાથ આપવા આવ્યો છું. ચીમન ફક્ત ચા લઈને દિલીપ અને ગોપાલ પાસે બેઠો. આ વખતે પણ એ કાલની જેમ જ બેઠો. કેન્ટીનનો દરવાજો અને કેન્ટીનનું કાઉન્ટર દેખાતું હતું. ચાના ઘૂંટ લેતા એની નજર દરવાજા બાજુ હતી.